તો શિવ બ્રહ્માદિક જે દેવતાઓ જે છે એને પણ પ્રભુ કૃષ્ણની પ્રાપ્તિ દુર્લભ છે. પુરાણો જોઈ લ્યો, ભાગવત જોઈ લે, પુરાણો જોઈએ તો ખબર પડે કે પ્રભુની પ્રાપ્તિ કેવી દુર્લભ. અને એ શ્રી મહાપ્રભુજીએ કર આવરણ દૂર નિજ ધન કે હાથ દિયે પુરુષોત્તમ, એ શ્રી આચાર્યચરણે દરેકને એ ભગવત સેવાનો અધિકારી આપણને બનાવ્યા. પણ એક લૌકિક નિયમ છે કે કોઈ વ્યક્તિ સરળ બને, સહજ બને, ઉદાર બને, તેનો દુરુપયોગ સૌથી વધારે થાય. એ નિયમ. આપણે ઉદાર બનીએ, થોડાક સહજ બનીએ, સરળ બનીએ તો એનો દુરુપયોગ થયા વિના ન રહે. એમ શ્રી મહાપ્રભુજીનો જેટલો દુરુપયોગ થયો છે એટલો કોઈનો નથી થયો. કારણ કે આપણે ઉદારતા બતાવી, મોહદાર ચરિત્રવાન. શ્રી આચાર્યચરણ ઉદારતા આચાર્યચરણને બતાવી, બધાનો સ્વીકાર કર્યો. તો જેટલો શ્રી મહાપ્રભુજીનો દુરુપયોગ થયો છે એવો બીજા કોઈ આચાર્યનો કદાચ નહીં થયો હોય. એટલો દુરુપયોગ શ્રી મહાપ્રભુજીનો આપણે બધાએ કર્યો છે. કારણ કે આપણે બધાએ મળીને એકનો વાંક નથી કાઢતા, આપણે બધા આપણે એમાં જ છીએ બધા, કે શ્રી મહાપ્રભુજીની જે ઉદારતા છે એનો ખોટો ફાયદો, એનો દુરુપયોગ એ પુષ્ટિમાર્ગીય કહેવાતા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ, કહેવાતા પુષ્ટિમાર્ગીય, પુષ્ટિમાર્ગીય સાચા પુષ્ટિમાર્ગીઓ નહીં પણ કહેવાતા પુષ્ટિમાર્ગીઓ જેટલો દુરુપયોગ કર્યો છે શ્રી મહાપ્રભુજીની ઉદારતાનો, એટલો બીજા કોઈ નથી કર્યો. એ આપણે બહુ દુઃખદ ઘટના છે. એટલે આ બધી પરિસ્થિતિમાંથી બહાર આવવાનો એક જ ઉપાય છે શ્રી મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય. શ્રી મહાપ્રભુજીની વાણીના સ્વાધ્યાય દ્વારા બધી પ્રશ્નોનો હલ થઈ શકે એમ છે. આપણે આશાવાદી છીએ કે ગમે એટલી પરિસ્થિતિ બગડી ગઈ હોય છતાં પણ શ્રી મહાપ્રભુજીની વાણી એવી છે, આ અગ્નિ સ્વરૂપ છે, અગ્નિ છે આ, એ બધા દોષોને ભસ્મ કરવાનું એ સામર્થ્ય જે છે એ શ્રી આચાર્ય ચરણમાં છે, એવું જ એમની વાણીમાં છે. એટલે શ્રી મહાપ્રભુજીના વાણીના સ્વાધ્યાય આપણે બધાએ સાથે મળીને કરતા રહેવો જોઈએ. જે પણ જેના ભાગ્ય હશે એ આવે, અધ્યયન કરે, વિચાર કરે, પોતાના ઘરમાં શ્રી મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરે. અને મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરવામાં આવશે તો જે દુર્લભ ફલ જે છે, શાસ્ત્રોમાં જે બહુ દુર્લભ બતાવ્યું છે, ભગવાનની પ્રાપ્તિ, ભક્તિની પ્રાપ્તિ બહુ દુર્લભ છે, બહુ સુલભ છે. આપણે ત્યાં બહુ સુલભ છે. શ્રી મહાપ્રભુજીના આશ્રય કરવા માત્રથી આ બધું સિદ્ધ થઈ જાય છે. એટલે આપણે શ્રી મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરવો અનિવાર્ય છે. એટલે આપણે આ ષોડશગ્રંથ પ્રવચનમાલા શરૂ કરી, ઘણી જગ્યાએ એકસાથે ચાલુ કરી કે ભાઈ બીજું કાંઈ ન થાય તો શ્રી મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરીએ અને પછી એમાંથી આપણાથી જે બની શકે આપણા અધિકાર અનુસાર આપણે આ માર્ગના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ અને આ માર્ગના જે સિદ્ધાંતથી જે કંઈ વિપરીત વસ્તુ હોય એનો ત્યાગ કરીએ.
બસ આટલું કરવાની આવશ્યકતા છે કે મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરવો, શ્રી મહાપ્રભુજીની વાણીના અવગાહન દ્વારા સિદ્ધાંતને સમજવો અને એનાથી જે વિરુદ્ધ વસ્તુ જે છે એમાં સિદ્ધાંતમાંથી જે પાલન જેનાથી જે થઈ શકે તે કરે, યથાશક્તિ એ સિદ્ધાંતોનું પાલન કરવાનો પ્રયત્ન કરીએ અને એનાથી જે વિરુદ્ધ વસ્તુ છે એનો ત્યાગ કરવો જોઈએ. વિરુદ્ધ વસ્તુ એમ ન કહે કે થાય એટલો ત્યાગ કરશું, જેટલો બને એટલો ત્યાગ કરશું, નહીં, એમાં એ નહીં ચાલે. ત્યાગ સંપૂર્ણ હોવો જોઈએ, અપસિદ્ધાંતનો સંપૂર્ણ ત્યાગ. સિદ્ધાંતના અનુસરણમાં છૂટછાટ છે કે ભાઈ કેટલું થઈ શકે યથાશક્તિ, સિદ્ધાંતોનું યથાશક્તિ પાલન જે છે એમાં યથાશક્તિ છે, પણ ત્યાગની બાબતમાં તો જે અપસિદ્ધાંત જે છે કે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ જે છે એનો સદંતર ત્યાગ કર્યા વગર ચાલી શકે નહીં. આ આપણો મૂળભૂત અભિગમ છે. કોઈને અઘરું લાગતું હોય, કઠોર લાગતા હોય તો કઠોર લાગે, અઘરું લાગતું તો અઘરું લાગતું. આ તો એક નિયમ છે જ, અપસિદ્ધાંત ચલાવી શકાય એમ નથી, કોઈ પણ રીતે અપસિદ્ધાંતને પોષણ કરી શકાય નહીં. એના કારણે તો ઘણા સંબંધો બગડ્યા છે, ઘણું બધું બધું થઈ શકે, સંબંધો પણ બગડ્યા છે, ઘણા લોકો હોય ને ખરાબ લાગ્યું છે, લાગે ચાલે, પણ મહાપ્રભુજીને ખરાબ લાગશે તો આપણો કોઈ નિસ્તાર નથી. શ્રી મહાપ્રભુજી જો આપણાથી મોઢું ફેરવી જશે તો તો આપણો ઉદ્ધારનો કોઈ લાખો જન્મ પણ આપણો ઉદ્ધાર નથી. હા, એક જન્મમાં સંબંધ બગડ્યો હોય તો બગડે, પણ લાખો જન્મ સુધી પણ આપણો ઉદ્ધાર નથી જો શ્રી મહાપ્રભુજી આપણાથી મોઢું ફેરવશે તો. કેવલ અંધન તમોગાહા, ગુસાઈજી એમ આજ્ઞા કરે છે, અંધતમ નરક. અંધતમ નરક એટલે કે સૃષ્ટિનો જ્યાં સુધી લય ન થાય ત્યાં સુધી નરકની પીડા, હા, એને અંધતમ કહેવાય છે. કે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ ચાલવાનું ફળ તો અંધતમ નરક જ છે શ્રી ગુસાઈજીના મતે. તો તસ્માદ શ્રી વલ્લભાખ્ય ત્વદુદિત વચનાદન્યથા રૂપયંતી ભ્રાંતા યેતે નિસર્ગ તિરિશ્રીપૂતયા કેવલાંધન તમોગાહ. અંધતમ નરકના જ વાસી છે કે જે મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કોઈ આચરણ કરતું હોય કે એવું કહેતું હોય એ બધા અંધતમ નરકના વાસી છે. આ શ્રી ગુસાઈજીના વચન છે. શ્રી ગુસાઈજી એમ આજ્ઞા કરે છે કે ભાઈ મહાપ્રભુજીના તસ્માદ શ્રી વલ્લભાખ્ય ત્વદુદિત વચનાદ અન્યથા રૂપયંતી, મહાપ્રભુજીના જે વચનોથી અન્યથા જે નિરૂપણ કરે છે બધા ભ્રાંત બુદ્ધિવાળા છે અને કેવલ આ સૃષ્ટિનો જ્યાં સુધી પ્રલય ન થાય, મહાપ્રલય ન થાય ત્યાં સુધી બધા નરકમાં જ રહેવાવાળા છે. નીકળવાનો કોઈ માર્ગ નથી, કોઈ માલા પિરામણી એવી બની નથી કે એમાંથી બહાર કાઢી શકે. આપણને એમ લાગે કે માલા પિરામણી બહાર કાઢી દેશે, ના, એવી કોઈ માલા પિરામણી બની નથી કે જે આમાંથી બહાર કાઢી શકે.
એક જ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય અને મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે પોતાના જીવન જીવવાની આપણી તૈયારી અને અપસિદ્ધાંતનો ત્યાગ. જે અપસિદ્ધાંત છે એનો ત્યાગ, જે મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કૃતિનો ત્યાગ. આ શિબિરનું ફલ કયો તો શિબિરનું ફલ પણ આ જ છે કે અપસિદ્ધાંતથી આપણે છૂટીએ, સિદ્ધાંત યથાશક્તિ પાલન કરીએ અને મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરતા રહીએ. શ્રી વલ્લભ ગુણ ગાઈએ તાહી તે રસિક કહાઈએ. તો આપણે શ્રી મહાપ્રભુજીના છીએ એવો આપણને દ્રઢ વિશ્વાસ આપણી અંદર પ્રગટે કે આપણે શ્રી મહાપ્રભુજીના છીએ, શ્રી વલ્લભના છીએ, શ્રી મહાપ્રભુજીના શિષ્ય છીએ, સેવક છીએ અને મહાપ્રભુજીના માર્ગના અનુયાયી છીએ. આવું ગૌરવ જાગૃત કરવાનો પ્રયાસ આ શિબિરો દ્વારા કરવામાં આવે છે, બીજું કંઈ નહીં. એવું એક ગૌરવ જાગૃત થાય કે અમે શ્રી મહાપ્રભુજીના છીએ. આવા મહાન આચાર્ય ચરણના જે વાકપતિ વિભુદેશ્વર વેદપારગ એવા આજે આચાર્ય છે કે જે સાક્ષાત કૃષ્ણના મુખારવિંદ રૂપ જે છે, એવા આચાર્ય ચરણના આપણે બધા સેવકો છીએ. એટલે શ્રી મહાપ્રભુજીના વાણીમાં શ્રી મહાપ્રભુજી જ બિરાજે છે. મહાપ્રભુજીની વાણી એ સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. એવા ભાવથી આ વાણીનું આપણે અવગાહન કરવું જોઈએ. એટલે આપણે શ્રી મહાપ્રભુજીની એટલી કૃપા થઈ કે આપણે ષોડશ ગ્રંથમાં અહીં સુધી પહોંચી શક્યા છીએ, સંન્યાસ નિર્ણય ગ્રંથ સુધી આપણે પહોંચ્યા છીએ. તો આપણો વિષય ત્રણ દિવસ આ સંન્યાસ નિર્ણય ગ્રંથનો, મહાપ્રભુજીની વાણી આપણી સામે બિરાજે એટલે સાક્ષાત શ્રી મહાપ્રભુજી બિરાજે છે એવો ભાવ આપણી અંદર પ્રકટ થવો જોઈએ. અને મહાપ્રભુજી બિરાજતા હોય તો મહાપ્રભુજીના સાનિધ્યથી કૃષ્ણ પ્રેમની પ્રાપ્તિ તરત જ પ્રાપ્ત થઈ જાય છે. સાનિધ્ય માત દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા વિમુક્તિદા. મહાપ્રભુજી સાક્ષાત બિરાજે એવો આપણને ભાવ જ વાણીમાં થતો નથી. પહેલા તો હું મહાપ્રભુજી સાક્ષાત આ વાણી જે સાક્ષાત શ્રી વલ્લભનું જ સ્વરૂપ છે એવા ભાવથી જો વાણીનું સેવન કરશું તો કૃષ્ણ પ્રેમ સાનિધ્ય માત દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા વિમુક્તદા. કૃષ્ણ પ્રેમનું દાન તો મહાપ્રભુજીનું સાનિધ્ય થયું એટલે કૃષ્ણ પ્રેમનું દાન થઈ જાય, આપણને કૃષ્ણ પ્રેમ જાગૃત થઈ જાય. જો આ વાણીમાં શ્રી મહાપ્રભુજી સાક્ષાત વાણી રૂપે જ બિરાજે છે એવા ભાવથી આ વાણીનો સ્વાધ્યાય કરીએ તો કૃષ્ણ પ્રેમ દુર્લભ નથી. કૃષ્ણ પ્રેમ દુર્લભ નથી, કારણ કે મહાપ્રભુજી એ દાન કરનારા છે. અદય દાન દક્ષસ્ય છે શ્રી આચાર્ય ચરણ. તો આચાર્ય ચરણનો આ વાણી જે છે સાક્ષાત શ્રી મહાપ્રભુજી છે, સાક્ષાત આચાર્ય ચરણનું સ્વરૂપ છે. તો સૌથી પહેલા આપણે સંન્યાસ નિર્ણય ગ્રંથનો પાઠ કરીએ અને ત્યાર પછી આપણે ષોડશ ગ્રંથમાં જે સિદ્ધાંતો નિષ્પન્ન થાય છે એ મુખ્યત્વે ચાર સિદ્ધાંતો નિરૂપણ છે. ષોડશ ગ્રંથમાં ચાર સિદ્ધાંતો છે: શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ.
આ ચાર સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજી સમજાવવા માટે ચાર ચાર ગ્રંથો, આ ચાર સિદ્ધાંત માટે ચાર ચાર ગ્રંથો છે, એટલે આ સોળ ગ્રંથ થાય છે. આ ચાર સિદ્ધાંત જો બરાબર સમજી લેવામાં આવે તો ભક્તિ માર્ગી જીવન એકદમ સરળ છે અને ભક્તિની પ્રાપ્તિ, ભક્તિની વૃદ્ધિ એ પણ નિશ્ચિત શ્રી મહાપ્રભુજીની કૃપાથી નિશ્ચિત આ સિદ્ધાંતોને સમજી અને એનું આચરણ કરવાથી ભક્તિ વૃદ્ધિ પણ નિશ્ચિત થાય છે. પણ પુષ્ટિ માર્ગમાં રહેવા છતાં ન આપણી ભક્તિમાં વૃદ્ધિ થાય છે, ન સંસાર આસક્તિ નિર્મૂલ થાય છે, ન આપણા જીવનમાં કોઈ સુધારો આવે છે, ઉલટાનો કદાચ વધારે બગડતા હશો એવું લાગે છે. કારણ કે સિદ્ધાંતોની સમજ વિના આપણે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ કરીને આચરણ તથાકથિત રીતે પુષ્ટિ માર્ગમાં ચાલી રહ્યા છીએ બધા, એના કારણે કોઈ પરિવર્તન દેખાતું નથી, ઉલટાની ખરાબ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ એવું લાગે છે. તો આ ચાર સિદ્ધાંતોને સમજાવવા માટે શ્રી મહાપ્રભુજીએ ચાર ચાર ગ્રંથો એટલી કૃપા કરીને એક સિદ્ધાંત ચાર ચાર ગ્રંથથી આપણને સમજાવ્યો છે. તો આપણે આ સોળસ ગ્રંથોને ખોલ્યા નહીં એનું દુષ્પરિણામ છે કે આપણું કદાચ બીજા લૌકિક લોકોના જીવન કરતા પણ કદાચ આપણું જીવન ખરાબ હશે. પુષ્ટિ માર્ગમાં રહેવા છતાં આવું કેમ કે આવું રિએક્શન કેમ આવ્યું? એક જ કારણ છે કે મહાપ્રભુજીએ જે આજ્ઞા કરી, શ્રી મહાપ્રભુજીએ જે આજ્ઞા કરી એ પ્રકારથી આપણે પુષ્ટિમાર્ગી જીવન જીવવાનો નિર્ધાર, સંકલ્પ, પ્રયત્ન, પ્રયાસ કંઈ પણ કર્યો નથી, એનું જ આ પરિણામ છે. દવા ગમે જેમ માર્ગ ઉત્તમ હોય, સાધન જેટલું ઉત્તમ હોય એના ભયસ્થાન પણ એટલા જ હોય. ટ્રેનની મુસાફરી બે દિવસે પહોંચાડે ને પ્લેન કલાકમાં પહોંચાડતું હોય પણ એનું એક્સિડન્ટ પણ એટલું જ ખતરનાક હોય. તો પ્લેનનું જ એક્સિડન્ટ થાય તો પછી એમાં લગભગ કંઈ બાકી રહે નહીં. એટલે જેટલું સાધન ઉત્તમ છે એમાં કાળજી પણ એટલી જ રાખવી પડે છે, અન્યથા એમાં બગાડ પણ એનાથી રિએક્શન બહુ ખરાબ આવે છે. સાયકલ ઉપર પડીને ઓછું લાગે, ટ્રેનના એક્સિડન્ટ ઓછા થતા હશે, પણ પ્લેનમાં જો એક્સિડન્ટ થયું અને કોઈ અણઘડ પાયલટના હાથમાં પ્લેન આવી ગયું, વચ્ચે આપણે ત્યાં છાપામાં આવ્યું હતું કે કે ભારતની કેટલીક એરલાઇન્સોમાં જે ક્વોલિફાઈડ પાયલટ જ નથી, પાયલટનું ક્વોલિફિકેશન બરાબર છે જ નહીં, તો એ લોકો પાસે આપણે પ્લેનમાં બેઠા શું હાલત થાય? હવે એ પ્લેન કોઈ અનક્વોલિફાઈડ પાયલટ પ્લેનને ચલાવતો હોય તો એમાં પછી શું બાકી રહે? એટલે એટલું ખતરનાક છે. એમ પુષ્ટિ માર્ગની જે આ નૌકા જે છે એ અનક્વોલિફાઈડ પાયલટ્સના હાથમાં આ મોટું સાધન આવી ગયું છે. છે બહુ ઉત્તમ ત્યારે પણ અનટ્રેન્ડ અનક્વોલિફાઈડ લોકો જે છે અણઘડ લોકોના હાથમાં આ પુષ્ટિ માર્ગનું આ જે મોટું સુંદર સાધન જે છે કે જે એકદમ સરળતાથી, નિશ્ચિંતાથી ભગવત પ્રાપ્તિ કરાવે, ભક્તિ પ્રાપ્તિ કરાવે, ભક્તિ વૃદ્ધિ કરાવે, એવું એટલું સુગમ, સરળ, સહજ સાધન આ પુષ્ટિ માર્ગ શ્રી મહાપ્રભુજી આપ્યું. એવું નાવ આપ્યું છે આપણને કે એમાં બેસી ગયા એટલે પાર ઉતરવાની કોઈ ચિંતા જ નહીં. પણ આ નાવ કોઈ અણઘડ લોકોના હાથમાં આવી જાય અને પછી જો આડવડું જો ચાલે તો પછી એમાં કાંઈ બાકી રહેતું નથી. એમ શ્રી મહાપ્રભુજીનો માર્ગ પણ એવો દિવ્ય હતો, ઉત્તમ હતો છે, એમાં કોઈ શંકા નથી. પણ જે અત્યારે ચાલી રહ્યો જે છે માર્ગ જે છે એ મહાપ્રભુજીના સિદ્ધાંતોથી કેટલો સુસંગત છે એ તો સિદ્ધાંતોને જોઈએ તો જ ખ્યાલ આવશે, ગ્રંથોને જોઈએ તો ખ્યાલ આવશે. ગ્રંથો જોશે ત્યારે ખબર પડશે કે શ્રી મહાપ્રભુજીનો માર્ગ શું હતો અને આપણે શું કરી રહ્યા છીએ, ક્યાં ચાલી રહ્યા છીએ, કયા માર્ગે ચાલી રહ્યા છીએ, કંઈ ખબર નથી પડતી. એટલે જે આચાર્ય વંશજો જે છે, આચાર્ય વંશજોનું કામ શું હતું કે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોને જીવી અને એ સિદ્ધાંતનો બોધ કરવો અને વૈષ્ણવ સૃષ્ટિ જો કોઈ અલગ રસ્તા ઉપર જઈ રહી છે તો એને ત્યાંથી રોકવા, એ વલ્લભ વંશજોની આ જવાબદારી હતી કે કે જે કોઈ પુષ્ટિ સૃષ્ટિના વૈષ્ણવ કોઈ અણસમજને કારણે, અજ્ઞાનના કારણે કોઈ સિદ્ધાંત વિરુદ્ધ દિશામાં ચાલતા હોય તો એને રોકવા. પણ જે રોકવાવાળા હોય એ પોતે જ જ્યારે ખોટું આચરણ કરતા હોય તો હવે કોણ કોને રોકે? એટલે સ્વચ્છંદતા આવી ગઈ, એકદમ સ્વેચ્છાચાર જેવું આ સંપ્રદાય અંદર અંધાધૂંધી જેવું વાતાવરણ આપણા સંપ્રદાયમાં ચાલી રહ્યું છે. અત્યારે આપણને અનુભવ કરીએ તો અંધાધૂંધી ચાલી રહી છે એકદમ. પણ હવે શું જે ચાલી રહ્યું છે તો ચાલી રહ્યું છે, પણ આપણે એમાંથી બચવાનો ઉપાય તો છે આચાર્યચરણના આ ચાર સિદ્ધાંતોને સમજી લઈએ, ચાર ચાર ગ્રંથોના માધ્યમથી આ ચાર સિદ્ધાંતોની સમજ કેળવી લઈએ તો કમસે કમ દાવાનળ સળગો હોય તો આપણે બચી શકીએ છીએ. આપણા પ્રભુ જે છે દાવાનળનું પાન કરી જાય એવા છે. દાવાનળ હોય પણ પ્રભુ એવા છે કે દાવાનળનું પાન કરી જાય અને પોતાના જીવોની તો રક્ષા કરે જ છે. તો આપણે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સુરક્ષિત રહીએ એટલા માટે આ ચાર સિદ્ધાંતોને સમજી લઈએ. તો શરણાગતિને સમજાવવા માટેના ચાર ગ્રંથો બાલબોધ, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય અને પંચપદ્યાની, જે ચારે ચાર ગ્રંથો આપણે લેવાઈ ગયા છે. બાલબોધ, ત્યાર પછી વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય અને પંચપદ્યાની, આ ચાર શરણાગતિના સિદ્ધાંતને સમજાવવા માટે શ્રી આચાર્યચરણે ચાર ગ્રંથો આપ્યા છે. ત્યાર પછી સમર્પણનો સિદ્ધાંત સમજાવવા માટે સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ, નિરોધ લક્ષણ, તો સમર્પણનો જે સિદ્ધાંત છે એ સમજાવવા માટે ચાર ગ્રંથો, સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ અને છેલ્લે નિરોધ લક્ષણ. જે નિરોધ લક્ષણ હવે આના પછીનો આપણો એ ગ્રંથ છે, હજી આપણે અહીંયા પ્રવચન માલામાં લીધો નથી, પણ વૈષ્ણવ પોતાના સ્વાધ્યાયમાં, પાઠમાં, ઘરના અધ્યયનમાં આ ગ્રંથોને જોતા હશે તો ખ્યાલ આવશે. નિરોધ લક્ષણ જે છે સમર્પણનું હાઈએસ્ટ સ્ટેજ જે છે એ નિરોધ લક્ષણ છે. ત્રીજું સેવા. સેવાને સમજાવવા માટે શ્રી આચાર્યને ચાર ગ્રંથોથી સેવાને સમજાવી છે. એમાં સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદ અને સંન્યાસ નિર્ણય અને સેવાફલ. આ સંન્યાસ નિર્ણય જે છે સેવાના સિદ્ધાંતને સમજાવતો ગ્રંથ છે. ઘણા એમ કે આ તો સંન્યાસની વાતમાં આપણે શું જરૂર છે? સંન્યાસને પુષ્ટિમાર્ગમાં તો સંન્યાસ છે નહીં, તો સંન્યાસ નિર્ણયની ગ્રંથની જરૂર શું? પણ હેડિંગ જોવો તો ખબર પડશે કે આ સેવાનો ગ્રંથ છે. સંન્યાસ નિર્ણયનો સેવા સાથે શું સંબંધ છે એ પેલા સમજવું જોઈએ. તો સેવાના સિદ્ધાંત અંતર્ગત સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદ, સંન્યાસ નિર્ણય અને સેવાફલ. જે સેવાફલ ગ્રંથ જે આપણો બાકી રહે છે, પણ સંન્યાસ નિર્ણયનો સેવા સાથે સંબંધ છે, આપણી ભગવત સેવા સાથે આનો સંબંધ છે. એટલે આપણે આ ત્રણ દિવસમાં ખબર પડશે કે આ ગ્રંથનો આપણી ભગવત સેવા સાથે કેવો સંબંધ છે. તો ભગવત સેવા સમજવા માટે સંન્યાસ નિર્ણય સમજવું જરૂરી છે. એટલે આ ભગવત સેવાને સમજાવતો આ ગ્રંથ છે. સેવાના સિદ્ધાંતને સ્પષ્ટ કરતો, સેવાના સિદ્ધાંતને વધુ સ્પષ્ટ કરનારો ગ્રંથ જે છે એ સંન્યાસ નિર્ણય છે. અને ભક્તિ, શરણાગતિ છે, સમર્પણ છે, સેવા છે, એ કયા પુરુષાર્થ અંતર્ગત આપણું આ બધું થઈ રહ્યું છે? આપણો ભક્તિ પુરુષાર્થ છે, આપણો ભક્તિ પુરુષાર્થ છે. અને શરણાગતિ હોય, સમર્પણ હોય કે સેવા હોય, એ ભક્તિ પુરુષાર્થ અંતર્ગત આપણે આ શરણાગતિ, સમર્પણ, સેવા આપણે કરીએ છીએ. આપણે એને ભક્તિ રૂપે કરીએ છીએ, ભક્તિ અંગ રૂપે કરીએ છીએ, ભક્તિ માટે કરીએ છીએ. ભક્ત્યર્થ કયો કે ભક્તિ અંગ કયો કે બધું ભક્તિ અંતર્ગત થઈ રહ્યું છે. પંચમ પુરુષાર્થ છે ભક્તિ છે. ચાર પુરુષાર્થમાં પાંચમો પુરુષાર્થ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થ. ભક્તિ એ પાંચમો પુરુષાર્થ છે. પંચમ પુરુષાર્થ રૂપ આ ભક્તિ છે. એ પંચમ પુરુષાર્થ રૂપ ભક્તિની અંતર્ગત આપણે શરણાગતિ, સમર્પણ, સેવા એ કરીએ છીએ, ભક્તિ રૂપે કરીએ છીએ, ભક્ત્યંગ રૂપે કરીએ છીએ, ભક્ત્યર્થ કરીએ છીએ. એટલે ભક્તિ આપણો મૂળ પંચમ પુરુષાર્થ તો ભક્તિ છે. એ ભક્તિ ચાર ગ્રંથોથી શ્રી આચાર્યને ભક્તિના સ્વરૂપને સમજાવ્યું છે. તો યમુનાષ્ટક,